નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ પાંચની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ પાંચની નવી સ્વ અધ્યયન પોથીના પર્યાવરણ વિષયના ભાગ નંબર બેના પાઠ નંબર સાત પાણી સાથેના પ્રયોગો તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે સ્વ અધ્યયન પોથીનું, જે તમે અહીં જોઈ શકો છો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એક, નીચેના ચિત્રમાં એક ગ્લાસમાં પાણી ભરીને તેમાં લીંબુ નાખ્યું છે. લીંબુને પાણીની ઉપરની સપાટી પર લાવવા શું કરશો? તો કે લીંબુને પાણીની ઉપરની સપાટી પર લાવવા થોડું મીઠું નાખતા રહીશું. પાણી ખારું થઈ જશે તો લીંબુ પાણીની સપાટી પર આવી જશે. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, મૃત સમુદ્રમાં કેમ કોઈ ડૂબતું નહીં હોય? તો જવાબ આવશે મૃત સમુદ્રના પાણીમાં એક લીટર પાણીમાં લગભગ ત્રણસો ગ્રામ મીઠું હોય છે અને મૃત દરિયાનું પાણી ખૂબ જ ખારું હોવાથી તે ભારે છે. પાણીના ભારેપણાના કારણે તરતા આવડતું ન હોય તેવો માણસ પણ ડૂબી જતો નથી. નંબર બે, પાણીમાં ખાંડ ઝડપથી ઓગળે કે મીઠું, શા માટે? તો કે પાણીમાં મીઠું ઝડપથી ઓગળે છે. મીઠાના અણુઓનો આકાર અને કદ નાના હોય છે, જે પાણીની અંદર સરળતાથી ઓગળી જાય છે, જ્યારે ખાંડના અણુઓનું કદ મોટું હોય છે, જેનાથી તેને ઓગળવામાં વધારે સમય લાગે છે. નંબર ત્રણ, ખાંડને દૂધમાં ઝડપથી ઓગાળવા શું પ્રયત્ન કરશો? તો કે નંબર એક, ખાંડને દૂધમાં ઝડપથી ઓગાળવા દૂધમાં ખાંડ નાખ્યા બાદ ચમચીથી હલાવતા રહેવું, જેથી ખાંડ ઝડપથી ઓગળી જશે. નંબર બે, દૂધ ગરમ કરવાથી પણ ખાંડ ઝડપથી ઓગળી જશે. નંબર ત્રણ, ખાંડનો બારીક ભૂક્કો કરી દૂધમાં નાખી હલાવતા ઝડપથી ઓગળી જશે. નંબર ચાર, ચોમાસામાં તમે તમારા ભીના કપડાં કઈ રીતે સૂકવશો? તો કે ભીના કપડાને સારી રીતે નીચોવી પવન આવતો હોય તેવી જગ્યાએ સુકાવીશું. નંબર બે, પંખો ચાલુ કરી ભીના કપડાં તેની નીચે સૂકવી દઈશ. નંબર ત્રણ, થોડા સુકાયેલ કપડાં પર ગરમ ઇસ્ત્રી ફેરવીને તેને ઝડપથી સુકાવવાનો પ્રયત્ન કરીશ. કપડાને હાથથી પકડી ખુલ્લામાં ઝડપથી ઉપર નીચે હલાવ્યા કરવાથી.
પ્રશ્ન નંબર ત્રણ, પાઠ્યપુસ્તકમાં આપેલ પ્રવૃત્તિના આધારે નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. તો જોઈએ વસ્તુ, તે ઓગળ્યું કે નહીં? હા અથવા ના. બે મિનિટ રાખ્યા પછી શું થયું અને પાણીનો રંગ બદલાય છે? તો ખાંડ, હા, સંપૂર્ણ ઓગળી ગઈ, ના. રેતી, ના, તળિયે બેસી જશે, ના. છાશ, તો અહીં આપણે આવશે તે ઓગળે કે નહીં? તો ના. મિશ્રણ થશે અને રંગ બદલાશે, તો હા. ત્યાર પછી મધ, પછી હા, પાણીમાં ઓગળી જશે અને હા. તેલ, ના, પાણીની ઉપર રહેશે, રંગ બદલાશે નહીં, ના. હળદર, હા, સંપૂર્ણપણે ઓગળશે નહીં, રંગ બદલાશે, હા. ચૂનાનો પાવડર કે ચોકનો પાવડર, ના, તળિયે ચોકના કણો જમા થશે, થોડા કણો પાણીમાં તરશે તો બદલાશે નહીં, ના. લોટ, હા, પાણી સાથે મિશ્રિત થાય તો રંગ બદલાશે, હા. ત્યાર પછી લીંબુનો રસ, હા, પાણીમાં ભળી જશે અને રંગ બદલાશે, હા. દવાની ગોળી એટલે કે ટીકડી, ના, નરમ થઈ જશે અને તે રંગ બદલાશે, તો કે હા. પ્રશ્ન નંબર ચાર, તમારા ઘરે ખાવાની કઈ વસ્તુઓ સુકવણી કરી બનાવો છો? તો અમારા ઘરે પાપડ, વડીઓ, સાળેવડા, બટાકાની વેફર, ઘઉંની સેવ, સાબુદાણાની ચકરી, કેરીના ગોટલા, કાચરી વગેરે વસ્તુઓ સુકવણી કરીને બનાવીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વાધ્યાય પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર ઉપર તમે બુક મેળવી શકો છો અને અહીં એપ્લિકેશન આપી છે ઓશન કોચિંગ ક્લાસીસ, જે એપ્લિકેશન પરથી તમે પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર પાંચ, પ્રવૃત્તિ કરો અને કોષ્ટકમાં તમારું અવલોકન લખો. જોઈએ નંબર એક, ગ્લાસમાં પાણી લઈ તેમાં થોડું તેલ ઉમેરો, તો કે તેલ પાણીની ઉપર તરે છે. નંબર બે, તેને થોડું હલાવો, પાણીમાં ભળતું દેખાય છે. નંબર ત્રણ, શું તેલ પાણીમાં ઓગળી ગયું? તો અવલોકન કરીશું, ના. નંબર ચાર, થોડીવાર તેને સ્થિર મૂકી રાખો તો ફરીથી ઉપર આવી ગયું. નંબર પાંચ, તેલ પાણીથી અલગ પાડી શકાશે? હા, એકદમ સરળતાથી. પ્રશ્ન નંબર છ, એક પાત્રમાં પાણી ભરી તેમાં વારાફરતી નીચેની વસ્તુઓ મૂકો. જે વસ્તુ પાણીમાં તરે તેની સામેના ગોળમાં લીલો રંગ અને જે વસ્તુ પાણીમાં ડૂબી જશે તેની સામેના ગોળમાં લાલ રંગ. તો લીલો રંગ છે જે પાણીમાં તરશે અને લાલ રંગ છે જે પાણીમાં ડૂબી જશે, તો પ્લાસ્ટિકનો દડો ડૂબી જશે. ત્યાર પછી લીંબુ લાલ રંગ છે, તો જે વસ્તુ પાણીમાં ડૂબે છે, પ્લાસ્ટિકનો દડો તરશે. સાબુ ડૂબી જશે, સાબુદાનીમાં રાખેલ સાબુ તરશે.
બોટલનું ઢાંકણું તો તરશે, ખાલી ગ્લાસ તરશે, પેન ડૂબી જશે, પેન્સિલ તરશે અને ટાંકણી ડૂબી જશે. પ્રશ્ન નંબર સાત, તમને તરસ લાગે ત્યારે થોડોક સમય પાણી ન પીવો તો તમને કેવો અનુભવ થશે? તો તરસ લાગે ત્યારે થોડોક સમય પાણી ન પીએ તો ગળું અને જીભ સુકાઈ ગયું હોય એવું લાગે, થાક અને કમજોરી અનુભવાય છે, તણાવનો અનુભવ થાય છે. લાંબા સમય સુધી પાણી ન પીવાથી માથું પણ દુખવા લાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરી દેજો, જેથી તે લોકોને પણ આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનનો લાભ મળી રહે.